વાઘુજી,
વાહ બલ્લુભાઈ,
ખાસું બધું ખાતર ફોડી નાખ્યું હો.
તો આમાં તો કેટલી વાર હવે?
એટલે હું કહેતો હતો જાર પહેરી દઈએ
હા હવે આટલું પૂરું થાય એટલે પછી ધારે જ પૂંછી દેવી અમે.
અને જાર પછી ગાજરે પહેરી દઈએ.
હવે તો ગાજરાનો આમ લોભ મેલો, હવે ગાજરાના ચો ભાવ આવે છે?
એટલે આ તો વાઘુજી એવું નહીં, જો ગાજરમાં હમું આવી જાય ને તો રૂપિયા ઊભા થઈ જાય.
એ તો હમું આવી જાય તો કી આ પોર દુઈ તમે વસ્તી ઊભા ગાજરા શેડાઈ નખાયા તો.
હા, એટલે એવું ના હોય, આ બટાકામાં બધી સિઝનો હરખી જાય છે. એટલે ગાજરમાં જો જે દાડ ડાકો આવી જાય તો ગાજરમાં એકી ફેરે રૂપિયા વાળા.
હવે બટાકામાં તમને એક વાતની ખબર છે કે બટાકામાં એક વર્ષ તો ભાવ ના આવે ને તો ખેડૂત 10 વર્ષ હજુ ઊંચો ના આવે, એટલો તો બટાકામાં ખર્ચો હોય છે.
હા, વાત
અને ગાજરામાં તો આ તો હું 5 વર્ષથી ગાજરા વાવતો નહીં, નકર ખરેખર હેરાન હેરાન થઈ ગયેલો હું છું એકાવો, બરોબર. હવે નહીં ધોવાવાળા મળતા કે નહીં ચોય મજૂર મળતો કે નહીં હવે કોઈ સારી આવતો.
ઓ ના ના, આ તો કીધું કાંઠા થઈ જતી, બાકી ભાઈ તમારી ઈચ્છા.
ના ના, ગાજરા તો મેં તમે બોલી એવું કરેલી છે કે તમે ત્યાં એ તો તમાકુ જ વાવવાની છે, પણ ગાજરામાં તમને મેં વાવતી વખત બોલી એવું કરી હતી કે તમારે ખેતર આલવું તો આલો, હું ગાજરા કોઈ દાડો નહીં વાવું.
હાર તો આપણે તમાકુ વાવી દે, બીજું વાત સાચી છે.
અને ગાજરા ઉપર તો એટલો આમ મને પેલું રખવા થાય છે ને તો ચોક છેઢે ઉજી હોય ને એ હું ઉખાડીને નાખી દઉં છું.
હારું હેડો ને ભાઈ, હવે તમે રાજી તો અમે રાજી, પણ હું કહું આ પેલા ટાવર જોડે જે ઝાડા રહ્યા ને એ બધા લઈ લેજો.
હા
અને આ બધું જો ગંધાતું ઉજીને તમે જોવો ને નકરું ખોર થાય પછી.
ના ના, એ તો બધું ઉખાડી લ્યો, થોડો વરસાદ પડે ને એટલે બધો ઉખાડી લ્યો, નહીં તો એ દાડે તો હવે આપણે શું નડે શું કર્યું અંદર એ તો.
અને આજ ફળે આ કમ્પ્લીટ થઈ જાય ખાતર તો હોદે ટ્રેક્ટર લાવી દઉં, છેડાઈ દઈએ.
હવે આ તો પટીદાર હવે લાવી દેજો
અને હવે તમે ગાજરની ના પાડો, શું કહું છું તો.
ગાજરે. પણ ગાજરામાં શું લેવાનું અત્યારે?
હારું હેડો, કશો વાંધો નહીં, હેડો હોદ.
અને એમાં તમારે તો હવે અમારા ચોથા ભાગે તો ગાજરામાં અમારે તો મજૂરી વળતી નહીં, તમારે તો દોણે કાઢો નુકસાન આવ્યું તો પટી ગયું, પણ અમારે મજૂરી ગાજરામાં કેવી હોય છે તાણી.
વાત સાચી. સારું ભાઈ, આ તો કીધું ખાલી એમ,
અને તમાકુમાં હાવ નુકસાન ના આવે, ગમે તે હોય ને તો નુકસાન તો ના જ આવે. અને ગાજરા તો પછી માર્કેટમાં કોઈ હાથમાં પકડતું નહીં.
એવું કશું નહીં. હું પહેલાં વાવતો જ નહીં ગાજર, આ તો તમે આયા એટલેથી હું ગાજર બંધ કર્યા. નકે
પણ પહેલા વાવતા, અમે પહેલા વાવતા, પહેલા ચોય ગાજરા સિવાય કોઈ શિયાળામાં કોઈ બીજાની ખેતી ના હોતી. અત્યારે તમે ગાજરા ચોય દેખો છે, ચોક ચોક હોય છે.
હોભળો મારી વાત, પહેલાં તમે કુંડીએમ પડીને ગાજર ધોતા, હવે અત્યારે મશીન થઈ ગયો, તમારે જાજી મહેનત એ નહીં, તોય તમે ગાજરથી કંટાળી ગયા છો.
હવે કુંડીમાં પડીને ધોતા નહીં એ વખત સારું હતું, એ વખત માણસો મળી રહેતા. અને પેલા આપણે આ પલુર નહીં આવતું ઉપરનું, એ પલુર ભરવા વાળા હતા ને એટલે બધું હેડ્યું જતું તાણે.
ઓવે ઓવે, સારું હેડો, કશો વાંધો નહીં તમે તાર. અને આ પેલો ઢૂંઢું રહ્યો ને એ સાઈડમાં કરી દેજો એક વાળું, બરાબર?
એ તો ભેગા કરીને હળગાઈ મેલો.
હાર તો હું જાઉં, બરાબર? અને હોદે ટ્રેક્ટર આવી જાય.
સારું હેડો.
સારું.
લ્યો કાકા.
ઓહો વાઘુજી, તમે હજુ પાવડા હરખા કર્યા તો છો.
ઓ આવો ઝલાજી, લ્યો પાણી.
રાવણામ નહીં આવવાનું?
ના રાવણામાં હવે તમે જઈ આવો, મારે મેળ નહીં આવે.
કેમ?
તાણા ખાતર નહીં ફોડતો.
તો હોદ ના ફોડજો.
હોદના કેવું છે ખબર છે? રાવણામ જઈએ એટલે ડોહા મારડ છે, અફણ પાવામાં ભોન રાખતા નહીં અને અફણ વધી જાય છે ને એટલે પછી હોદના કશું કોમ જ થતું નહીં.
હા, એ વાત સાચી હો.
તાણી
તે ખાતર ફોડીને તો શું બાબુ?
ખાતર ફોડીને તો હમણાં આયા હતા ખેતરવાળો કોણ બલ્લુભાઈ, તો ધાર બાબાને કીધું
હા, એ સારું. આમ તો સોમાહાની
તાણી એટલે કીધું ઢોરાને આપણે ખાય એવા પૂરા થઈ જાય અને કોઈ જાજી મજૂરી તો નહીં મોય.
ઝાર વાઈ તો ગાજર જ કરવાના છે ને.
હવે ગાજર બધું તમને આલ્યું, હું ચો ગાજર વાવું છું?
વાઈ દો હું થોડી ભાવ સારા રહે.
અરે જાણ વર આવે ને તાણી એમ જ કહેતા હોય છે ઊણ ભાવ હારા રહે હારા રહે, પણ હવે ચો ભાવ આવે છે? પેલા રાજસ્થાનને પેલું ચિયું કહેવાય જોધપુર, જોધપુરના ગાજરા આવે છે તારના ચો આપણા ગાજરના ભાવ મળે?
આપણો આમ તો હું ઓછો વાવરો છે નહીં, અમે તો દર વખત નહીં ગાજર કરતા.
એટલે તમારા ધલાજી પોહાય ગાજર, તમારે ચમ પોહાય કે તમે ત્રણ ચાર ભાઈ એક જેવા અને છોકરા કોમ કરવા વાળા, એટલે તમારે બધું હેડ્યું જાય ને અમારા અમે એક આવા. હવે આ છોકરો ભણે હતા તો હાલ પેલા લોકડાઉનના લીધે રજા આવ્યો છે, ને કે એ નર્વો ના હોય ને આ તો કોમે શું કરે હવે?
ના, અમારે એમ તો બધા ભેગા થઈને કોમ કરાવી દી હો.
હા, તમારું એકબીજાનું કોમ કરો ને એટલે હેડ્યું જાય એમ.
હા,
હા, મેં તો અમે બલ્લુભાઈને ના જ પાડેલી છે, ખેતર હું આ 5 વર્ષથી વાવું છું ને વાવવા લીધું ને એ જ દાડાથી ના પાડેલી, તમારો આલવું હોય તો આલો, હું ગાજર કદી જિંદગીમાં આમાં નહીં વાવું.
ના, એ તો હવે તમારે બેન સંબંધ એવો છે ને પાછો ભાઈબંધ જેવા છે.
હા, અને આપણા કેવું મોવાનું છે એમ.
હા, અમારે તો મારા છે ગાજર ટાળું કહેતા નહીં.
તમે હને પાડ્યા પહેલથી
હા, ને નહીં, હવે બધાનું જોઈ જોઈ.
જોઈ જોઈને છૂટી જ પડાય ગાજરામાં. વાપરો મારી વાત, 4 મહિના ગાજરામાં મજૂરી કેવી કરવાની, શિયાળામાં કડકડતી ઠંડીના પાણી વાળવાના, રાતના પાણી સિવાય તો પાણી મળતો નહીં ગાજરામાં. અને બીજું કે કુંડીમાં ધોવાનો, કટનો ભાવ, માર્કેટ લઈ જવાનો, અને એમાં કદાચ થઈને ધણીને ખેતરવાળાને તો શું કે અને કિલો 2 કિલો બિયારણના પૈસા જ હોય અને આપણે આખી 4 મહિનાની મજૂરી ના થાય.
વાત સાચી છે, પણ અમે હમણાં હાલ ના પાડો ને તો કે બાબા નહીં હાલું, લ્યો શું કરવાનું, બીજા ભાજ્યા પહેરી જોઈ.
એ તો હું કહું, હું કહું તમને કે તમે હને પાડ્યા છે. લ્યો અમારા હમણાં આ હતા તે કે ગાજરા કે વાય ગાઢો ના કીધું, ગાજરાની વાત ના કરશો તમે, તાર તમાકુ વાવવી હોય, કપા વાવવો હોય, જે કહેવું હોય કહો, બાકી ગાજરા નહીં.
ના, તમારા ખેતરવાળો સારો છે. લ્યો હડો તો હું તો જઉં તાણ.
સારું, જઈ આવો તમે.
એટલે જલાજી,
હા બલ્લુભાઈ આવો.
એટલે હું તો તમારા ઘેર જઈને આવ્યો.
ચમ?
કોમ હતું તમારું?
હા એટલે કોમ હોય એટલે અમે ઠેઠ લંકામ હોય તો તમે હોજી ગાડો ખરી અમને.
એટલે તમે જલાજી દોઢા છે બોલતા નહીં.
તમે દોઢું જ બોલકતા બલ્લુભાઈ, તમે કોઈ દાડો એમણે ચા પાણી કરવા આયા?
વાત સાચી, કોઈ દાડ નહીં આવ્યા, કારણ કે જલાજી હું નર્વસ નહીં હોતો.
શું કામ હતું કહો?
કોમ તો બોર ઉપર ઓયડી બનાવી છે તે પત્ર નાખો છે. હેડજો ઘડીક વાર.
પણ એ તો તમારા ભાગ્યો વાઘુજીને લઈ જાઓ કે
અમારા ભાજ્યાની વાત કરો, અમારા ભાજ્યો ઘડી કે નર્વસ નહીં હોતો. અને હાલ હું કહેવા જાઉં ને તો તરત ગમે તે ગમે તે બોનું લાઈન મેલે. અને એમાંય તમને ખબર છે આજ મોટું બોનું છે, ઝાર લેવા જવાનું છે.
જાર કેમ વાવો છો?
ઝાર આ પેલું ખાતર નહીં ફળેલું પડ્યું એમાં.
ઓવે તો પછી જાર વાઢી અને ગાજર કરી દો.
ગાજર ગાજર તો જલાજી મારી ઘણી ઈચ્છા છે, પણ મેં ભાજ્યાને કીધું હતું ચોખ્ખી છટ ના પાડે હે.
હા એમ હનો ના પાડે, આપણે ગાજર વાવવો હોય તો વવરાઈ દેવાનો.
વાત સાચી છે, હું હરુપાનનું કહું તો મેળ નહીં આવતો. હરુપાનનું કહું નહીં તો હું કે ખબર છે કે લ્યો આ તમારી જમીન પડી, રીશે બળે તરત.
એવું કોઈ રીતે ના બળવાનું હોય, એવું હોય તો ઘેર વાઈ દેવાનું.
ઘેર ઘેરે વાવું મેં વિચારે કર્યો હતો, પણ હું નોકરી કરું છું ને અને એક વાળો છોકરો ભણે છે એટલે અરખાઈ નહીં આવતી.
હા
લ્યો તમે વાવશો?
હું તો બલ્લુભાઈ હાલ વાવું, પણ અમારે શું છે ખબર છે, ઘર ગરમ ઝઘડા થાય.
હા
હમણાં કેવું લાગે ખબર છે કે હું એને ફાયન રહીને હળી કરી કરી અને મને જમીન છોડાઈને એને વાઈ દીધી.
એ વાત સાચી તમારી.
પણ એક આઈડિયા થાય, તમે ઊણનું વર ઘેર વાવો ને પછી આવતા વર્ષે મને આલો ને તો પાછો વાંધો ના આવે.
શું? હા ઊંડનું વર ઘેર વાવું, પણ લ્યો તમે મથાતા હોય તો
મથાવામાં તો તમે ચિંતા ના કરો, ગાજર ધોવરાવાનું બધું કામ એમ બધું કરી દે.
તો ચોખ્ખી જટ ના પાડી દી. બીજું હમ
હા તમે તાર એમ જઈ અને એમ કહેવાનું કે ભાઈ જો વાગુ આપણે જાર વાઢી અને તું તાર ગાજર કરી દે, બરોબર. અને કદાચ એમ કે નહીં કે લ્યો મારે નહીં વાવવા ગાજર, તો કહી દેવાનું કે સારું હેડ તાર હું ઘેર વાવું.
ના ના બરાબર, હું કહી દઉં. અને બીજું શું ખબર છે, આ તમે શું કેટલો આ મથે નહીં જતા, અને તમે ઘણી વખત ખેતરમાં કુવા પેરે મથતા હોય છો.
હમ અરે અમે તો એવું હોય ને, અમારે તો શેઠ આગા પાછા થયા હોય ને તો અમે ઢોરણ સારી નાખી દે, અમે એવું નહીં રાખતા.
હા વાત સાચી છે. અમાર તો એક દાડો અમે ગોમ કીધું, વાઘુજી તમે આજનો દાડો બોર પર જજો, અમારે ગોમ જવું છે.
તાણે
તે ચોખ્ખી જટ ના પાડી કે લ્યો મારે કોમ છે. રાતના અમે એકનો વીડીએ મેલું ને ગોવા તોય નહીં જતા.
એવું કશું ના, કોમ તો વહેલા મોડું કોમ કાઢવું પડે. અમે ઠેઠ પૂળા એવું હોય ને તો લારીમાં ભરીને ઠેઠ ઘેર ગોઠવી આવે, એ આધરા સુધી ગોઠવી આવે લો.
હા એટલે વાત સાચી છે, એને એવું રાખે તો આપણે એવું રાખે, કારણ કે હું ઉપાડ ઉપાડ જોતો ને તો તરત આવી દીધું.
હા હા એ તો આપણે હમે જોયું કે હમે ધણી કેવો છે આપણે એ જોવું પડે.
તો હું કહું હાલ હું જીતો વાઘુજી જોડે જ જઉં, અને આપણે પત્ર તમે આવશો ને?
પત્ર હોદ ના આવું.
હા તો હોજે રાખીએ, એ તો વાંધો નહીં, બધું કમ્પ્લીટ થયેલું, ખાલી પત્ર ચડાવવાના નથી.
હા અમે મારે હું તમારા જેવા થોડા શેઠ હોય ને તો મજા આવે થોડી, આપણે બેને મજા આવે.
ના ના વાત સાચી. અને મારા હું યાર ખબર છે એ કેન ઇમેજ કરવું પડે. આ 5 વર્ષથી જમીન વાવે કોઈ દાડો મેં એને કીધું ને એ વાયું નહીં, કાયમથી સંબંધ એટલે જાજુ હું કંઈ નહીં કહેતો.
અમે ખાલી એક વાર રાખજો કે હારી વાત લીક ના થાય, કેમ કે મારા નોમ પછી આવે ને તો અમારે ઘર ગરમ ઝઘડા થાય.
ના ના યાર મારે હું કા ઘર ગરમ ઝઘડા કરાવવા પડે, હું તો તમારું નોમે નહીં લ્યું નીકળ, એ તો હું મારી રીતે કૂટી લે બરાબર.
હા હા હા
પણ શું 12 મહિના હું જમીન ઘેર વાવું ખાલી મદદ આ તમે કીધું ને એ પ્રમાણે કરાવજો ખાલી,
હા તો આમ તો તમારે વહેલા મોડું અમે ઘટાઈ નાખાવશે.
કારણ કે હું નોકરી હોય એટલે. હો એ સારું.
હા હા
એટલે વાઘુજી,
એટલે યાર તમે તો કોઈ કર્યું નહીં યાર.
એટલે આ બલ્લુભાઈ આ ખાતર બદલે કરીને તો કાલે રાવણામાં નતો જો ગામમાં રાવણું હતું તોય
એટલે વાત સાચી છે, પણ હું તો કીધું શેડે એ ગયું છે તો ટ્રેક્ટર વાળાને ધક્કો પડ્યો છે.
ટ્રેક્ટર વાળો તો કાલ હોજે આવીને ગયો, પણ મારે કાલ હોજે મહેમાન આવી જાય કોમ જ ના થયું. પછી
એટલે હવે શું કરવાનું? જાર લાઈ
દારે નહીં લાવ્યો, કશું લાવ્યો નહીં. આજ હોજે લેતા હળો.
તો પછી ચિયા દાડો થાય જાય.
હવે નહીં એ કોઈ આ હુકાઈ જાતું, હજુ લીલું સામ પડ્યું છે ખેતર.
હારું હું કહું તમને કે આ હજાર વાઈ અને ગાજર વાઈ જ દો.
હા વળી ગાજર આય. હવે આમ હાચું કહો છો પછી હવો છો?
એટલે ભાઈ સાચું કહું છું કે ગાજર વાઈ દો. મેં ગામમાં એવી વાત સાંભળી છે ને, હું ભાવ હારા રહે.
અરે ગામમાં તો જાણ ગાજરની સિઝન આવે છે ને તાણી ગોદરે 4-5 જણા ભેગા થાય ને બોકડા ઉપર, એટલે હારી જ વાતો હોય છે. ભાવ આવશે આવશે પછી કોઈ બાય કણ ગંદમો લેતું નહીં, ગાજરા હાથમાં પકડતું નહીં.
હવે હું તમને ચોખ્ખી વાત કહું, મારા ઘરવાળા ચોખ્ખી ના પાડે છે કે જાર નહીં, જાર વાઈને તરત ગાજર જ વાવો.
હા ઘરવાળા ના પાડે.
ઘરવાળા ના પાડે છે ને છોકરો ચોખ્ખી ના પાડે છે કે ગાજર વાવો વાવો વાવો.
હવે મને 2 દાડા મોર તમારા ઘેરથી ભેગા થયા હતા, શું કહેતા હતા કે તમે તારે ઓશો મેચી અને ધાર વઢે રહે એટલે તમે તારે તમાકુ વાવી દો, અને તમે કહો છો કે હવે ગાજરા વાવવાનું કીધી.
શું કહેતા હતા? એ તમાર જોડે કે ગાજર તો તમારે વાબ જ પડશે.
બોલો ભાઈ ગાજરામાં તો હું પહોંચી નહીં વળતો, મને ગાજરા નોમથી નફરત છે.
તો નફરત હોય ને તો ભાઈ તમારે જોવાનું, મારે ગાજર વાબ છે, બાકી તમારી ઈચ્છા. હું તો ઘેર વાય બીજું
તો પછી તમારે ગાજરા વાવવા હોય ને તમારે ઘેર વાવવું હોય તમારા ખેતર પડ્યું, હું ધણી નહીં ખેતરનો,
તે પછી યાર બીજું શું કરું? તમે જીધે છે લગભગ 5 વર્ષથી તમે આવી રીત બનાવતા આવો છો. હવે હું કહું તો તમારે વાબુ જ પડે. જાણ કોઈ તો તમે કોઈ જ મારે વાવવાનું
એટલે બનાવતો આવું છું. તમને નુકસાન આવ્યું?
નુકસાન નહીં આવી, પણ મારે ગાજર વાબે છે અને તમારે વાબવું હોય તો રો, ના વાબો હોય તમે તાર જો.
ઓર કપાસ એટલો થયો હતો 70,000નો કપાસ થયો હતો.
કેટલો થયો? બસ વાત સાચી છે વાઘુજી, પણ હું વર્ષોથી ગાજર વાયેલા એટલે મને બીજી ખેતી ઓછી ગમે છે.
ગાજરા થાય 70,000ના? કોઈ નહીં તો તમે તાર ઘેર વાવજો હડો. ત્યાં હું તો શું કરવા હવે કોમે કરું તાણી,
તો ઘેર જ વાગશે તાર બીજું હું તાર તમે યાર છૂટી પડો છો મેળાવે.
અને મારો ધારે વાવબી નહીં, તમે તારે વાવી દેજો તમારે ઘેર હાથે.
ના ના તમે તો ઝાર વાવ લ્યો, ઝાર વાવીને તમે તો છૂટા થઈ જાય.
ના રે હું ધાર વાવું ને વળી પાછા તમે શરમમાં નાખો કે તમે ધાર વાવવા દીધી ને આટલા પૂરા ભાગમાં આયા નોમ છે ને તેમ છે ને ખોટું પેલું કરવું, એના કરતા મારા ધારે વાવબી નહીં અને તમારે ગાજરા વાવવા હોય તો મારે તમારું ખેતરે વાવવું નહીં.
હાર તો ભાઈ તમારી ઈચ્છા, બીજું શું તાણે. આ તો યાર જોજો તમે કોમમાં યાર હવે તો બહુ વેચવાળા માંડ્યા. પહેલાં તો જે કહું ને એ કરતા. આ યાર 2-3 દાડા જાણ આવતા તો મહેમાન મહેમાન યાર મહેમાન કેટલા દાડા ભાઈ કોમ નહીં થતું ખેતરનું હમ.
હવે તમારા ઓગણા કોઈ ના આવે એટલે કોઈ અમારા તો પતારે મહેમાનનો મેવા છે.
એટલે વાત સાચી છે, મહેમાન હોય પણ કલાક અડધો કલાકનો, હવે આખો 2-2 દાડા મહેમાન રે એમ ચાલતું છે યાર.
અરે ઓર 10 દાડા રી વાત કરો છો, નહીં તમારે કોઈ કોમ નહીં બગડતું.
શું રે યાર આખા ખેતરની યાર પથારી ફેરવી નાખી, પેલા ઝાડા કાઢવાના કીધા, ઝાડા કાઢે છે યાર.
અરે બધું થઈ જાય
તમે યાર હું જેમ ઢીલો પડે એમ તમે ઉપરથી દાબ આલતા ગયા અને જાણ કોક દાબીને કહેવા જાવ ને એટલે લ્યો આ પડ્યું જમીન તમારી.
તમારે ખુદ તમારે. હા તો પડી જ ને તાર તમારા જમીન ઉપર ચો જીવ હતા અમે
એ બધા આજ કી પછી છેલ્લે બગાડવા થાય એટલે હાર્યું જ કી. આ 5 વર્ષનો સંબંધની પથારી ફેરવી નાખી ને ઘડીક વારમાં.
બગાડ. અરે તમે પથારી ફેવરી, મેં નહીં ફેવરી,
એટલે મેં તો ગાજર વાબાને કીધું, બીજું તમને કીધું શું?
વાત કરો છો તે.
તો નવે જ નહીં, ગાજર તો બાબત પડે.
હા, તમે તાર ગાજરા વાઈને તમે તાર કમાઈ લેજો, તો બોધી લેજો ગાજરામાં.
કમાઈ લે, જમીન મારી છે, તમે કોઈ એમ ના થાય ત્યારે વાત કરો.
હા તો પણ આ પડી જમીન તમારી હોય તો.
વાત કરો, કોમ કરતા જોર આવે એટલે ભાઈ બોના ગાંઠો 18 કે ઓમ છે ને ઓમ છે ને તેમ છે ને ચાલતું છે.
અલ્યા કશું કોમ દૂર નહીં આવતું જામ ભાઈ, નહીં બાપુ તારું ખેતર.
તાણે આ તો હું શરમો કહેતો ના, જ્યાં નીકળ આવું ત્યારે મહેમાન બેઠા હોય.
અરે મહેમાન તારે રકેબી તારે ઘેર ઈકણ બોરીઓ ઉતારવા આવ્યો હોય તો તારે ચાની રકેબી પાવાની હિંમત નહીં. અને અમારે તો મહેમાન આવે, અમારે તો મહેમાનનો મેવા છે, મહેમાન માટે મોન છે.
એટલે એ બધું પહેલા હતું, અત્યારે કશું નહીં.
ના ના, તમારે ટાઈમ ના હોય એટલે બસ બધા એવા જ લાગી.
અત્યારે તો બધું ભૂલવાનું હોય, વાત કરો છો. એ તો નવે જ નહીં, અમારે તો ટાઈમ ના જ હોય ને. અમારે તો જો હોફળા મારી વાત, કલાક સમય એક મિનિટ અમારે ખોટી વધારાની ના થવી જોઈએ.
ના ના, હા તે તમે તાર રૂપિયા બોધીને જાજો, આગળ આવશે. અત્યારે કોકના હારા બે શબ્દો કીધા છે નહીં, ચેડે મોણા યાદ કરશે. આમ પછી તમારા જિંદગી આ રૂપિયા રૂપિયા કરી મરી જાઓ ને તો કે જિંદગી પૈસા માટે મરી ગયો પણ કશું દેતવાય ના લઈ ગયો.
કશું નહીં, આ તમારા જેવા જ બધું સંભળાવતા હોય છે.
આમ પછી આ ઘયડા થો ને એટલે પછી બહાર બોકડા ઉપર બેસી રહ્યા હોય છો. પછી તમે તો અમે એ કરમ, અરે કરમ ભોગવવો પડે છે.
એ બધું પાછલી જિંદગીનું ના વિચારવાનું હોય, જે છે એનું ગાવાનું હોય. કાલના દાડાનું શું કા વિચારતા ફરો તમે?
સારું તમે તાર, હા તે વધનું ના બોલો, તમે તાર વાઈ દેજો તો
વધનું નહીં બોલતો, તમે વધનું બોલો છો. પાંચવાનો સંબંધ બગાડ્યો તમે બગાડ્યો.
તમે બગાડ્યો.
આપણે મારી વાત મેં પ્રેમથી કીધું તમને પહેલા.
અરે મેં ગાજરા તમે કાલે આવ્યા હતા, શું કીધું તમને કે મારા ગાજરા વાપવા નહીં, તમે કહો હું આવું છું ખાલી, અને અત્યારે તમે ગાજરાની વાત કરો છો.
શું કીધું તું? એટલે વાત સાચી છે, પણ મારા ગાજરની ઈચ્છા થઈ છે, મારા ઘરવાળા ના પાડે, હું તમને કહું કે ના કહું?
હવે ઘરવાળાનું શું કરવા મોહલું કરો? તમારા ઘેરથી ભેગા થયા મને બે દાડા મોર તે કે તમે તાર જે વાપવું એ વાવો, કે તમે જે કહો એ અમારે વાપવું છે.
ના ના, કશું નહીં, તમે તારે બધી હવે મોહલ્લા કર્યા, તમે તો જતા રહેજો અહીંથી. હું મારી રીતે એ તો હું ઘેર વાવી દઉં.
સારું તો હાડો વાવી દેજો તમે તાર.
મારા ઓળખ્યા કોમ કરતા જોર આવે છે અને ઉપરથી મને કીસી. એટલે ગમે તેથી હું તો ભાજ્યો લાવી દઉં. જો તમારા પર સાપ મારી છે, 12 મહિના ઘેર વાય બીજું.
લા વાઘુજી,
વાવ ભૂપતજી,
હા
કેમ ખરાબ ઓફર લીધા?
એટલે ભાઈ આ નરવો હતો ગુલાઈ અને ઘર હોમો જતો આવું.
એવું ચાલે કો?
સારું ચાલે છે ભાઈ, અમારે ચો વસ્તી જેવું ચાલે છે.
કેમ?
તા કાલ તમે રાવણામ નતા આયા ભલા આદમી.
હોવે કાલે ઝલોજી આયા હતા બોલાવા, પણ પછી ના આવ્યો વળી.
લ્યા કાલ તો રાવણામ બન્યા જેવી બની.
કેમ?
તાણે આપણા ફૂમતો આખો નહીં ઈ રહ્યા પેલા ભલાજીના છોકરાને ઠપકો હાલવા જ્યાં.
હોવે
તે તમે જુઓ તો એવું થયું તો આખું રાવણું અધર થઈ ગયું ભલા આદમી.
કેમ?
તાણે ફૂમતા આખો પેલા ભલાજીના છોકરાને કીલે, એ તું રખડવાનું શું કરી દે, તારું ચોક હગું થઈ જાય સારું. તે મારા વર્ષે ભલાજીનો છોકરો બગડ્યો.
રાવણા વચ્ચે
ઓવે ડાયરેક્ટ શું કીધું ખબર છે કે તમારા પેલો લાલ આખા ગોમમાં રખડી રખડી ખાય છે અને જો એ ગોદરે બેહી રહ્યો હોય છે તો પેલા એને સમજાવો ને એનું હગું કરો. એ તો મારા કરશે કે બે વાર મોટો છે ને ઓટો રવડે છે.
ભાઈ આની વાત તો સાચી છે તાણે એ લાલ્યું તાણે એ વડલે બેહી રહ્યું હોય બોકડા ઉપર.
તાણે અરે આખો દાડો નરવો ને બીજા છોકરાને બગાડા છે અને ઉપરથી પાછા પેલા આપણા ગરીબ છોકરાને ઠપકો હાલવા જશે.
આ હલાય ઠપકો તાણે પછી તો આખું રાવણું ફૂમતા આખા જબર બોલ્યું.
ના જ કહેવાય ને, પણ ના જ કહેવાય ને.
તમે જુઓ તો ડાબડી જેવું આવડું ચકડું મોઢું કરીને બેસી જાય,
તો ફૂમતો કાકો હવે રાવણમ જવાનું ભૂલી જાય.
ભૂલી જ જાય કે એને ખોળ સડી જાય, કોઈના છોકરાને કોઈ કહેવાનું એ.
અત્યારે ભૂપતજી કેવું છે ખબર હે કે છોકરો હારો હોય કે ખોટો હોય, ગમે એનો હોય ને તો અત્યારે કોઈ છોકરાનું નામ લીધા જેવું નહીં.
હા,
અત્યારે ખબર પડે ના, ખોટા મોઢા રાખીને આપણે એના કરતા આપણે ઘેર ઘરનું અંબાણી બેસી જવું સારું.
તાણે તાણે
મને ઝલોજી બાપડા કાલે આયા હતા ઠેઠ ઘેર હાથવા, પણ મારા ખાતર હળગાવાનું હતું તે પછી કીધું તમે જઈ આવો, મારે નહીં આપવું.
તમે ભલા આદમી કેટલા દાડા ખાતર ફેદો છો? આ ખાતર ફેદીને ઝટઝટ ઝાર વાઈ ને ભેદ જતા રહે.
નહીં ભૂપતજી, હવે તો હળગાવી નહીં તારી.
ચમ વળી શું થયું?
તા એ બલ્લુ આવ્યો હતો, બે દાડા મોરે આવ્યો તે ગાજરાનું કહેતો હતો તે ના પાડી મેં.
હા
અને આ ખેતર મેં ઓનું હળગાયું ને એ દાડાથી મેં બોલી કરી હતી કે જો બલ્લુભાઈ તમારે ખેતરમાં આલવું હોય તો આલો, કીધું હું કદી જિંદગીમાં ગાજર નહીં વાવું, કારણ કે તમારે કેવું છે કે ગાજર વાવવાનો તમારે બહુ શોખ હોય છે અને આપણે એકલા આવે, હવે મજૂરી કોણ કરે?
હા, વાત સાચી. વા અને ગાજર તો 8-10 મોણા ને કોમ નહીં થતું.
હવે એ દાડે એના ખેતર કોઈ હાથમાં પકડતું નહોતું અને મને હરું પારું આલ્યું તમે તાર જે વાવવું એ વાવજો.
હા બરાબર.
અને હવે કે મારે ઘેરથી માનતો નહીં, છોકરો માનતો નહીં, ગાજરે તમે વાવો ના ચાલે, તમે આ તો મારું ખેતર છે ને હું કહું એમ કરવું પડે ને.
વાઘુજી, હવે હું તમને એક વાત કહું, આ તો મારથી ના કહેવરાય પણ કહું છું કે આ ગાજર બલ્લુ બાબા નહીં કહેતો.
અરે બલ્લુ એ જ કીધું, બીજું કોણ કહેતા નહીં.
અરે ભાઈ, બલ્લુ તો એના મોઢેથી જ ખાલી બોલ્યો છે, બાકી પીઠ પાછળ બીજું મોઢું બોલવરાવે છે.
ચમ વળી આ મોઢું કેવું છે?
અને તમે રાત દાડો એ મોણસ ગોતો ને તો જળે હોય નહીં, પાછો ઢાઢો વિલન છે.
ના ના,
તાણે તમારા ઘરનો જ છે, લ્યો ચોથી ગોતી કેવો.
અમાર ઘરનું
તાણે જલોજી
ચલો જી.
ઓવે 4-5 દાડાથી એ બલ્લુના હારે હારે ફરાશે. અને હું શું કહું છું કે ક્ષેત્રમાં જઈને મારો ઓળશો સારે વટવરાવે છે બલ્લુને.
હા એ તો એમ તો સાપરું કરાવવા સારે બારે ભારાય મિલ્યા વિધિ થઈ.
તો પત્તા તમે સમજો કે આ ખેતર જોવો છે, આવું ગોમ નજીક ખેતર કાને મળે?
હા ભૂપતજી, મને વેમ તો થોડી પડી હતી, કારણ કે બલ્લુ આગલા દાડા આવ્યો નહીં તાણે એને મન તમે તાર વાશો મેચીને કે તમાકુ વાવી દ્યો. અને અત્યારે મને એવું બોલ્યો મન કે તમે ગમે તે કરો કે મારે ગાજરા વાપસ કે મારે ઘેરથી કે મારે બૈરું માનતું નહીં.
હા
હવે એને બૈરું મને 2-4 દાડા મોરે ભેગું થયું હતું ને તે મને હું બોલ્યો કે વાઘુભાઈ તમે તાર અમારું ખેતર છે પણ તમે તાર તમારું સમજો, તમારે જે વાવેતર કરવું એ કરજો.
હા વાઘુજી, એ બધી વાત સાચી, એની હોજવેણે એગ્રી છે, બધું એગ્રી છે, પણ આટલા જ હતા ગાડી પલટણી છે. આ નહીં કહેતા કે ઘરકા ભેદી લંકા ઢાય. આ ઘરનો ને ઘરનો આખી જિંદગી ગોતો તોય જળે ના તમને.
ઓહ તારી મારો છો ઢાઢો વિલન.
અને માર જોડે આ રાવણાનું કહેવા આવ્યો ને ઈ દાડે તો પાછો મેઠું મેઠું બોલીને ગયો છે. મને શું કે તમાર કે ખેતરવાળો ધણી હારો છે કે તમે જે કોઈ કે વાવે ને અમાર તો કે નહીં માનતા કે અમાર તો ગાજરા સિવાય વવરાતા નહીં, નોમ છે ને તેમ છે ને.
એ વાત સાચી. આ તો તમારું તો ને મારા સુધી પગ લોબા કરી રહેલો છે, પણ મારા જોડે લેતો લેતો જો તો હું આવું નહીં એ ધણી બહાર રહેશે. એટલે વાઘુજી મેં આને કીધેલું છે કે આડાવાળા કોઈ ફોન આવે ને તો તારા મગજમાં નહીં લેવાના અને રૂબરૂ આવીને મને જેવો એ કહી દેવાનું.
ના પણ તોય તમારા ધણી હારો છે ખેતરવાળો.
અલ્યા ભાઈ એ હળિયો કરવાનું જ નહીં મેલતા અર્યા.
હા ઈ થાય ફોન ઉપર હળિયો થાય.
તાણ અરે રોજ નવું નવું કે આજ ભાઈ તાર ક્ષેત્રમાં ગાય હતી, ગાય પડી હોય તો એ કહે. એટલે ભાઈ મન કહો કે ભાઈ હું નહીં જઈ કયો.
હવે ભૂપતજી આ વાને શું કરવું હવે? આ જિંદગીનો આ રહ્યો ને આ ઝલો, આ ઢાઢો વિલન આ જિંદગીનો વાય થયો બોલો.
તાણ
મોઢે મેઠો ને મેઠો રે અને આપણા જ પગ કાપે છેડેથી.
વાઘુજી અને તમે કહેવા જાઓ ને એટલે ગાય ગોલ કગર છે કે ભાઈ મેં નહીં કીધું લાય સબૂત ને ઓમ ને તેમ આવો છે.
ના રે પણ ભાજી ઊંધા નાખું હલકાર તો નહીં છોડવા.
ઓમે દવા તો કરવી જ પડે હોય એની.
કોઈ દાડો જિંદગીમાં કદી આવરે વચ્ચો વચ કદી સડાવી ના કદી.
હા હા લ્યો હાડો હું આડું તાણ હો, મારે મોડું થાય છે.
સારું તો હાડો. ઓહ તારી ઝલા, હવે તમે બધા તો આડા પડ્યા હશો પણ હોય તમે આડા પડ્યા છો ને તમે કાઠું પડી દા. તમે જિંદગીમાં કોઈના આડા નહીં પડો એવા કરીને મેલું તમે ઓર રાખો.
હા તમે મારી વાત સાંભળો, કાલ લઈને પમદાર તમારા પૈસા આવી જાય. ઓવે ઠેઠ ઘેર આવીને આલી જાય. હા થોડું કામ છે, બસ ફોન કરું હું. હા હા
કનો ફોન હતો?
હા, એક જણા જોડે 5000 રૂપિયા લાવ્યો હતો તે વાયદો પૂરો થઈ રહ્યો તો એને ફોન કર્યો હતો.
એવું હતું એમ?
ઓવે
એટલે આ ઝલાજી મારે તો લોચા પડ્યા યાર.
હા ના
આ વાઘુજીને કહેવા જો ગાજરાનું તે આડા ઉડ્યા.
એમ હના આડા ઉતરી.
અરે હું લડવા ઉપર આવી ગયા કે આ પડી તમારી જમીન.
હવે બલ્લુભાઈ બીજું કશું નહીં, પણ આ 5 વર્ષ તમારી જમીન વાવી છે ને એટલે એને થોડી મજા આવી હતી, અને હવે છોડવી પડે ને એટલે કાઠી પડે છે.
કાઠી પડે વાત સાચી તમારી, પણ હવે થોડો મારા સંબંધનું તો વિચારવું પડે કે નહીં?
એ બધું તો ચો વિચારે છે રહ્યા,
હવે મારે તો શું કરવાનું કહો, જબરજસ્ત નહીં હલવાયો હોય એને.
એમાં હના હલવાના. હવે તમે તાર આ ગાજર વાવી દો, 12 મહિના વાવો તમે તાર, આ અમે ટેકો કરાવી જા, અને પછી 12 મહિના ચેડ હું આવ્યો ને એટલે ઘણા બધું ભૂલી જાય.
આ ભૂલી જાય.
તાણ
અને પત્રનું
પત્ર તો હમણાં ઢાઢું થાય એટલે હું આવું.
આમ તો હાલ આવ્યો તો હાલ સડાઈ આવીએ.
ના ના થોડી ગરમી છે પણ નહીં મજા આવે.
હાર તો તમે ઘેર આવો એટલે કે હું નાહી નાખું.
હા તો સીધો તમારે ઘેર જ આવો, આપણે બે જણા જઈએ પછી.
હા હા સારું સારું હેડો.
ઓ વાઘુજી, બોલો.
તમારું જ કામ હતું, ભેળા થઈ ગયા. મેં કીધું પેલી ઝાર જોશેલી પડી છે લઈ દો.
ઝાર તો હવે મફુજી તમે તાર જ્યાં નાલવી નાલ દેજો, મારે મેળ નહીં આવે.
ચમ નહીં મેળ આવે?
ના, મારે નહીં વાપવાની હવે.
ચમ? પણ તમે હવા તો કહેતા હતા.
હવાર કહેતા જ, પણ અત્યારે મારે બલ્લુ માથાકૂટ થઈ.
ચમ શા કારણે?
ખેતર બદલે.
ચમ શમ છેતર બદલે?
આ નહીં અમારે આ ઝલો પેલો ઢાઢો વિલન નહીં, એને કોક ચડાવવા કર્યા બલ્લુન કે ગાજર ના વાવી તો ખેતર વાવવા ના હાલવાનું હોય.
હોવે હોવે.
તે આર્યા કે ગાજરા વાવવા છે. કીધું ભાઈ મારે ગાજરા વાવવા નહીં. તે આ તો ઝઘડો થઈ ગયો ખેતરમાં.
તે અત્યારે ચો બોયો સળીને હેડ્યા છો?
એ એને પાડવો છે એક દોનનો, એ ઝલ્યાન પાડવો છે એક દોનનો.
હા, હવે વાઘુજી જલ્યો તમારા ઘરનો છે ને, એને પાડીને તમે શું કરશો? ના ગામમાં વસ્તી રાજી થાય.
અરે મફુજી ઘરનો ના કહેવાય, ઘરનો એ આવું ના કરે, ચેડે પગ ના કાપે.
હવે આ તો અત્યારે નિયમ છે, આજે જમીઓ આવે છે નિયમ તો ચેડે પગ કાપવાવાળા મળે જ. અને હોભળો મારી વાત, તલાજીની બોયો સડે નહીં જાવ ને તમે મેન થળ ખખડાવો.
મફુજી થડ તો અમે હું ખકડાવવાનો છું હવે, પણ એ આ ઓને એક વખતની બીજી ત્રીજી વખત આવું કર્યું.
હવે એ એના કરમ એ કરેલા એ ભોગવે. પણ હોભળો મારી વાત, તમે તાર ધણીને જઈને એટલું કહેજો કે આ ખેતરમાં જો મારા સિવાય બીજો જો ભાજ્યો આવશે ને તો એનો પગ હું વાઢી નાખીશ.
હા એ વાત સાચી તમારે કહેવી.
આર્યું જઈને કહો, જો ધણી તમારી દોડતો આવશે ને એ રીત જારી પૂંખાવશે.
જવું તાણ બદલું જોડે આજ તો
હવે લ્યો હેડો, મારે ગામમાં જવું છે, હેડો અંગાત અંગાત.
ફોન હેઠો મેલો, ચાની ખટક કરાવો, હોદના મારે કોમ છે.
અરે જલાજી ની વાર થાય, કોઈ ચા હું મારા દખે નહીં મેલાવતો, તમારા દખે મેલાવું છું. અને પાછા એકણ જાઓ અને થોડું કામ કરજો કે બલ્લુભાઈ ચા લાવો, એના કરતી હાથથી પીને જ જાઓ.
પણ ક્ષેત્રમાં કીધું હોત તો લઈને આવો, આપણે કોમ ના ચાલુ રે.
હા ની વાર થાય, ઉભા રહો. એટલે છોકરા, એટલે ચાનું જલ્દી કરજે. હા મારો ઓળખે શું કરે છે કે કરવા છે?
મારે હોદના કોમ છે ને ઉતાવળ ના કરું.
ના ના ની વાર થાય. અને જલાજી ઓયડી જોરદાર બનાવી દો, પતરાય પાસે વીઆઈપી લાવ્યો છું.
લોખંડ
ના પેલા નવા ને હેરાન. આવો વાઘુજી આવો.
આયા માણસો હજુ લાગુ લાગુ જ છે.
હા પણ થયું શું એ તો કહો.
થયું નહીં તમારા ખેતરનું શું કરવાનું એમ કહો મને.
શેતરનું મેં કીધું ખરું, તમે તાર વાવો છો ના પાડી લ્યો, પણ ગાજર વાબો પડશે ખાલી.
ગાજર મારે નહીં વાપવાનું, ખેતર વાપવું છે એવું કરવું તમારે?
કેમ વાઘુજી આટલી બધી ગરમી?
હા ગરમી કરવી છે હવે.
કોઈ મેં શેતર તમને 5 વાર વાબા આલ્યું, કોઈ ગુનો નહીં કર્યો વાઘુજી.
ગુનો નહીં, તમે 5 વર્ષ સુધી કદી એક શબ્દ બોલ્યા નહીં અને હવે તમે કેમ બોલ્યા? અને હા તમારે મને ખેતર નહીં આલવું?
માર ગાજર શેતર તો નહીં જ આલું, ચોખ્ખી ના ના પાડી તમને મેં.
નહીં આલવું ને તો સારું, મારી વાત સાંભળો.
હા નહીં આલું.
જો ખેતર ના આલવું હોય ને તો હવે ખેતરમાં જો કોઈને બીજા ભાજ્ય પગ મેલ્યો નહીં તો પછી તમારા આમ ભાજ્યા બે ના પગ વાઢી નાખ્યો હું.
એટલે વાઘુજી આવું ના હોય, તમે હા માણસો શું શું હોય ખબર નહીં પડતી કોઈ.
અરે હું તો માણસ છું, પણ અમુક અમુક કૂતરા છે એને ચો ફોન થાય છે, ચેડે બટકા ભરે છે. મોઢે તો નહીં બોલી કેતા, મોઢે તો હારું હારું જ બોલે છે.
હું કહું બલ્લુભાઈ, એને આલ્યો ને બાબા જેવા આવતું હોય હો આવતો ખોટો મને અભળાવ હમણાં અમાર કજ્જા થાય.
હા, એવું છે?
હા,
ના ના, કશું વાંધો નહીં, તમે ચિંતા ના કરો કશું.
તમે યાર ભલા આદમી આગા 5 વારાના સંબંધની તમે પથારી ફેવરી નાખી.
હોભળો બાપુજી, તમે હવે આટલું બધું બોલશો નહીં. મારા મનમાં કોઈ નહીં, હું તમારથી કોઈ બગાડ્યું કોઈ એટલું બધું કોઈ?
તો તમે 5 વારામાં કદી મને ગાજરા વાપવા નહીં કીધું અને તમને ઊણ હું ઉજ્યું કહો હડો.
હા, એનું કારણ છે, હોભળો મારી વાત. હવે તમે ચોખ્ખે ચોખ્ખી વાત કરી દઉં કે આ જલોજી રહ્યા જલોજી, એને મને ખાલી એટલું કીધું હતું કે બલ્લુભાઈ ગાજર વાવો થોડું સારું રહે, બાકી એને વધારાનો મને એક શબ્દ વાપર્યો નહીં કે તમે વાવો કે ના વાવો, એવું કશું કીધું નહીં.
હવે એ તો તમે પૂરતું મને કહો કે ના કહો, મને બધી ખબર છે કે જે આડા પડે ને એ ઘરના જ પડે, બીજો પગ કાપવા ના આવે. પગ કાપે ને ઘરનો જ કાપે. હેટ સુચેલ, તું તો ચીડે મને ચીડે તે ચીડે લાવવા નાખે કૂતરા.
એટલે મારે તારી જમીન વાપી નહીં,
એટલે આ વાપી હોત તો તે મને કીધું હોત ને તો શેતર હું હાલ દેવ, હું તો વામે નહીં પહોંચી વળતો જમીનમાં.
મારે ચો વાપી છે? મેં તો ખાલી એને કીધું કે તમે તાર ગાજર વવરાવો.
એટલે પણ તમે એવું કા માથાકૂટ કરો, બાપડાને એને કશું કીધું નહીં.
અરે બધી મને વાત મળી છે, એટલા સુધી વાત મળી છે કે બલ્લુભાઈ તમે 12 મહિના ઘેર વાવો અને પછી તમે તાર મું વાઈ દે, અમારા ઘરમાં ઘર ગરમ માથાકૂટ ના થાય એટલા સુધી મને કીધું છે.
અરે કહેવા વાળા તો બાપુજી,
ચિયો હતો કહેવા વાળો?
અરે એ મારા નોમ ના લેવો હોય, હવે બધું કીધું છે, બધી વાતો મળી મને. અને શું કરવા આમ જમીન બદલે મરે તે શું કરવા મરે તે મરી જાય ને તો તારે જેટલું શરીર છે ને એટલા ફૂટ જ જમીન ભાગમાં આવશે, બધી કોઈ ઉપાડી નહીં જોય હંગાત.
હવે બધી વાત જવા દો, તમે તાર વાવો જો ચો ના પાડી.
એટલે બલ્લુભાઈ વાને તો ત્રીજી ચોથી વાર આવું કર્યું. જો હોય જો સંબંધ હોય ને એ સંબંધ બગડાવવાની તારે પથારી ફેવરતા હોય છે.
ના ના, એવા નહીં, એ તો તમને એવું લાગે. આ તો
ચોકણ બગડાય સંબંધ મેં તારા?
અરે 18 જગ્યાએ તમે સંબંધ બગડાયા ચમ? તાણી ઘેર ભારા વાટી વાટી નાસી આવો છો ને, હેતરા ઠેઠ ગરમ નાસી આવો છો ને, કુડા ઠેઠ ઓઈડિયમ ભરી આલો છો ને.
એ તો હવે વાવતા હોય બધું કરવું જ પડે પછી.
વાવતા હોય તો લે હને તમે પાડ્યા તો મેલો ને પડ્યો.
એ વાઘુજી, ઓ આપણો મારી વાત, કોમ તો કરવું પડે યાર.
હવે
તમે જે કરતા શું કા આડા પડો છો યાર?
આડા નહીં પડતા.
આવા સવાલ ના કરાય યાર.
અને વાપરો તમારે કેવું છે કે
હું બેઠો તમારે આ સવાલ ના કરાય. ઓ આપણો મારી વાત, બધી મજૂરી કરવી પડે, જમીન આલી તો બધી મજૂરી કરવી.
અરે એ બધી મજૂરી નહીં આવતી અમારામાં,
એટલે પેલો ખેમલો તમે ખબર છે, શેઠ પુળા ઉધી ઓયડીમાં ભર્યા હશે.
એ ભરીએ એ બધા ગોલા હોય ને તમારા એ ભર્યા લઈ
અને તમે યાર જીધું હું બેઠો ને આવું કહેવા માંડો યાર, કાલ કોઈ કામ કરતો હોય તો ના કરે.
તાણી. અરે યાત્રા ઉજી અરે ભર્યા લઈ લ્યો મોય.
એટલે ભર્યા લઈ લ્યો, હું તમને આ દાડાથી ચમ નહીં કહેતો?
ઓય અમે અમારા યાત્રા કાપતા ના હોય ને તમારા ચોથી ભર્યા લો.
એટલે પણ હું તો તમે શરમમાં નહીં કહેતો હતો, કારણ કે 5 વર્ષનો સંબંધ ખોટો બગાડું એટલે હું મારી જાતે મથી લીધું. અને તમે જે કરતા એને આવું કરો યાર.
અને ઝલાજી વાપરી લ્યો, આ તો મને મફુજીએ પાછો વાળ્યો. અને હવે તો હવે આડાવડું બોલ્યા નહીં ચોય અમારે ગમે તે ખેતર બાબતમાં સંબંધ બાબતમાં હવે તમે બોલ્યા ને તો હરખાઈ નહીં, ભૂલી જાય કે તમે ઘરના છો એમ.
એટલે અમે તમારું નોમે લેવા માંગતા નહીં હવે.
હવે નોમ મુઢે તો ચો નોમ લ્યો છો, ચેડે જ નોમ લ્યો તમે, મુઢે લેતા હોય તો સારું ખબર પડે.
હવે જતું કરો બધું અને ભૂલી જો. હું કા ખોટું ઉઘરાવો? તમે તાર વાવો મારી જમીન. ના નહીં, તમે તાર ગાજર વાવો તો વાવો. આ તો મને એને ખાલી એવું નહીં હતા હતા જ કીધું તું.
હવે તમે અમે તમે મને બધું ના કઈ કોઈ શું કીધું હોય પણ મને તો બધી ખબર છે. હવે આપણો એ હું જાર હવાર પૂંગું દઉં ગાજર હું હળગાયો નહીં કદી કોઈ દાડો.
આ કીધું તમને.
સારું, કશો હતો નહીં, બીજું તો શું તાન. એ હવે ચા મેલો પીનજો.
મારા બલ્લુભાઈ ચા નહીં પીવી, તમે તાર પાઓ. પણ હું તમને શું કહું છું કે તમારે ખેતર હું કેટલા વરસથી વાવું છું, આપણે સંબંધ કેટલા વરસનો છે?
હા, 5 વર્ષથી સંબંધ 20 વર્ષનો.
તો પછી હવે તમને કહું કે તમને કોઈ બી નવા જૂની વાત મળે ને તો પહેલા મને વાત કરવી તમારે. આ વચેટિયાનું હમુરદું ના વાપરવું, કે આપણા સંબંધની પથારી ફેવરવશી આર્યા.
એ વાત તમારી સાચી. હવે જો આપણે મારી વાત, કોઈ પણ ગમે તે વાત કરશે નહીં તો પહેલી હું તમને આઈને કરી જાય ભાઈ. બીજું
હા, કારણ કે બીજું વધનું ના ઉમેરાય અંદર.
ના ના, વાત સાચી છે. અને અભડી બીજી વાત કે ખાતર ફોડી દેજો,
આ ખાતર તો ફોડ દે, તમે તાર મોડા ટ્રેક્ટરે મેળ દેજો હો.
ટ્રેક્ટર તો આવી જાય તમે તાર. સારું સારું,
જોયું બલ્લુભાઈ, આ જમીન તમારી છે તો ધણિયાપુ કેટલું કરે છે,
પણ હવે જલાજી શું કરવાનું કહો?
અને અમને તો મારે એમ કરે છે.
વાત સાચી છે, એ બધી વાત જવા દો. હેડજો હાલ આપણે પત્ર ચડાવવા.
ના વભળો, પત્ર સડાવવા હવે હું નહીં આવું.
ચમ?
હમણાં હું તમારા હંગાચ આવું ને તો હમણાં એને કેવું લાગશે કે અરે જો હજુ ચેડનો મિલતા હંગાચ હંગાચ ફરે છે ને અમારી વાતો કરે છે.
અલ્યા કશું ના લાગે જલાજી, ભૂલી જવાનું હોય ઘડીક વારમાં બધું.
ના ના, હવે હું નહીં આવું, તમે કોઈક મજૂરીઓ કરી દો.
અલ્યા સારું જો તાણ.
અમે ના પાડી તમને કહો.
ના ના, વાત સાચી.
તાણ ચાલો હું જાઉં.
એ તો હું ગમે તે માણસ લાવી દેજો તમે.
હા, મારું પોંથો પાટણ, હા.